કોકડો દે કજા સાબાસ કઈ ઘરો ઉડાઈ બે ઘરો ની બેચે બેચે ન બસ તો તમારે દিলাম ચલાય જાવગા સા સા બેટા દેના તમ સા ગયા મેરા તમ ના એક તારા પર ના સાબી દે ગારાઈ લી મારબામ પડી કહીએ સાય તો એતો બેટા એય નાસ્તો કરી દે છે હા માંન છે કોઈ છે રે ને સરાન અડન તકોશા ખા ને તનતે પૈસા કિરમ પિયં

बाई अनि सन्च सबै दो जा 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 काकै भर्वा अजा शताब्दी कालमा नाम नेट काली ब दौर्या बम